હાકર મેં તોલવાની બાધા હોય ને છોકરાને, તો પાછા હાકર મેં તોલે છે. આજે આપણે દર્શન કરવા આવ્યા અને આ છોકરીઓને ઝારો નખાવાનો હતો, તો છોકરીઓને લઈને આપણે આવ્યા. તો વખતો વખતે આપણે કોઈક બાધાવાળું આવ્યું છે ને, તો એમને હાકર મેં તોલવાની બાધા છે ને, તો હાથે હાથે એના પણ આપણે દર્શન થઈ જશે.
મહારાજે ભારોભાર હાકરમાં તોલવાની બાધા હોય, ગોરમાં તોલવાની બાધા હોય.
હમ
મહારાજ બાબાજી સારું કરે.
અને મહારાજના ધોમ, મહારાજ ના મુવાડા નોમ જ મહારાજ ના મુવાડા ગામનું નામ પડી ગયું મહારાજના ધોમના લીધે. તો ચાલો ફેમિલી, આપણે મહારાજે ઝારો બે છોકરીઓને નખાઈ દીધો છે એટલે, અને એક બાધા આવી છે તો મારા બાધાવાળા હાકર મેં તોલે છે અને ઉપર સાથ ખાવા રહેશે ને તો આ છોરીઓ પાછીઓ રડે, એટલે આપણે જઈએ હવે ઘર બાજુ. જવું છે ને દેવા ઘેર? હા, દેવાને ઘેર જવું છે, એટલે અગર બે હોત થોડી વાર. હવે ઝારો બારો નખાઈ દીધો છે એટલે હવે કમ્પ્લીટ થઈ જશે. દોરક્યો કમ્પ્લીટ થઈ ગયું ને? અસલ લાગે છે ને દેવા?
હવે ઘેર જઈને મોરસ ખાવાની નહીં રેવા,
હા, ઈ તો હોવ. હમ
એટલે કમ્પ્લીટ થઈ જાય.
તો ચાલો હવે આપણે ભાગીએ ઘર બાજુ.